હિન્દુ સમાજના પવિત્ર તહેવાર નવરાત્રિમાં ગરબા ગ્રાઉન્ડ ઉપર વિધર્મી યુવાનો પ્રવેશ ન કરે તે માટે હિન્દુ રક્ષક દળના યુવાનો મેદાને પડ્યા છે. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને આ નવરાત્રી ઉત્સવ હિન્દુ સમાજ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરે છે. ત્યારે નવરાત્રી પર્વની ઉજવણી Navsari જિલ્લા સહિત દેશ વિદેશોમાં ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. આ હિન્દુ તહેવારમાં વિધર્મી યુવાનો પ્રવેશ ન કરે તે માટે થોડા દિવસ અગાઉ સમસ્ત હિન્દુ સમાજ અને સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે નવરાત્રી પર્વ શરૂ થતાની સાથે જ હિન્દુ રક્ષક દળના યુવાનો Navsari શહેરમાં ચાલતા ગરબા ગ્રાઉન્ડ ઉપર ચાલતી નજર નાખીને બેઠા છે.
જય માતાજી. વિશ્વમાં સૌથી લાંબા ચાલતા નૃત્ય ભક્તિ મહોત્સવની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના સમયમાં આપણે જ્યારે ઓપરેશન સિંદૂર કરવું પડતું હોય, આપણી મા બેન દીકરીઓના સિંદૂરને ધર્મ પૂછીને મિટાવવામાં આવતો હોય, તો પછી આપણા માતાજીની ભક્તિનો મહોત્સવ હોય અને એમાં જો કોઈ વિધર્મી આવીને જે લોકો મૂર્તિ પૂજા નથી કરતા એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવા માટે નવસારીના દરેક હિન્દુ સંગઠનો તૈયાર નથી. અને એના માટે જ નવસારીમાં જે ચાર જગ્યાએ વ્યવસાયિક આયોજન થાય છે, ત્યાં નવસારીમાં જ્યાં વ્યવસાયિક આયોજન થાય છે ત્યાં દરેક જગ્યાએ હિન્દુ રક્ષક દળના યુવાનો ભેગા થઈને ચાંપતી નજર રાખી રહ્યા છે અને કોઈ પણ સંજોગોમાં માતાજીની આરાધનામાં વિધર્મીઓની એન્ટ્રી થઈ અને એને જે વિક્ષેપિત કરવાની વાત છે એ ચલાવી લેવામાં આવશે નહીં.
Bureau report, NTC News, Navsari.